સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? ફરીથી આપણી આવે ગા ખુશી ફેશન હબમાં. તો ખુશી ફેશન હબમાં નવી વેરાયટી સાંધામાં આવે ગઈ, ફૂલ એકદમ જોરદાર લગ્ન પ્રસંગમાં પહેરાય એવી. જુઓ તમે, એકદમ ફૂલ મોટિયું, એટલી મોટિયું છે કે તમારે આમાં નાની મોટી ચુંદડી પણ નાના બાળકો માટે કે બહેનોને ચણિયા ચોરીની ચુંદડી નીકળે, અમુક અમુક એટલી સાડી મોટી છે. તો આ છે ને સાડા ત્રણસો રૂપિયા ને એક જોતા એક ભૂલો. ને જો આપણે એમને એમ ફ્રેશ લેવા જાય ને તો બારસોની સાડી મળે આપણી. તો આપણે આ છે ને મહેંદી કલરની છે ને સાડા ત્રણસો રૂપિયાનો ભાવ રાખ્યો. બોર્ડર જો કેટલી મસ્ત બોર્ડર છે કે આપણી નાનો મોટો પ્રસંગ હોય ને તો એ બાયું હાંધા જ લે. આખી હાડીઓ તો પંદરસોની કોઈ ન લે. પંદરસોની હાડી આપણી પહેરેલી તો પછી કીણી દેવા જાવું. એટલે આ હાડી તમને સુટેબલ પડે ને એવી રૂપારી સાડા ત્રણસો ત્રણસોની આ જો ફૂલ મોટિયું બ્લાઉઝ. જો આ બ્લાઉઝ પણ આમાં છે. જો આ રી બાંધણીનું પાલવ બ્લાઉઝ બધુંય છે. આ પાલવ છે, આ આ પાલવ છે અને બ્લાઉઝ છે એ ઝીણું બાંધણીનું છે આમાં. જો હું તમને બતાવવા મોટી કેટલી છે જોવો તમે, એટલી મોટી છે આ હાડી. ખાલી આ તો એક જ જે કટકો છે ને આ કટકો જોવો તમે, આમાં તમારે ચૂંદડી નીકળે એટલો બધો કટકો મોટો છે ને એટલું સરસ બ્લાઉઝ આ બાંધણીનું છે, એક દાણાવાળું ફૂલ મોટિયું છે હાડીયું, એકદમ મોટિયું જબરજસ્ત. તો આપણી ખુશી ફેશન હબનો કોન્ટેક કરે ને તાત્કાલિક હાડીયું લેવી હોય તો આવો, બહુ મસ્ત હાડીયું છે બધું, એક જોતા એક ભૂલો. બોર્ડર પટ્ટો પણ બહુ સરસ છે અને ખાલી સાડા ત્રણસો રૂપિયા વ્યાજબી ભાવ છે, એકદમ રિઝનેબલ ભાવમાં મળીએ. આ છે એકદમ રાણી ગુલાબી, આ છે બ્રાસો, આ ગુલાબી છે બ્રાસો. જો એકદમ કાપડ તો સ્મૂથ એકદમ ને સરસ વજનવાળું ને આ છે એનું બ્લાઉઝ બહુ સરસ છે, એકદમ જોતા ભૂલીએ એવી હાડીયું છે. આપણી લગ્ન પ્રસંગમાં પહેરી હોય તો પણ આપણી ગમે જાય. તો નવ્યું હાડિયું ખુશી ફેશન હબમાં ઘણી બધી નવ્યું હાડિયું આવ્યું ને આપણી સેલ પણ ઘણી બધી હાડીયુંનો કર્યો, એ પણ હું તમને બતાવી. પેલા હું તમને છે ને આ ખાંધા બતાવે દા. આ છે હળદી, સ્પેશિયલ હળદી પીળી છે અને લીલી બોર્ડર છે અને એકદમ સરસ પ્રિન્ટ રૂપારી એકદમ ઝરીની છે. તો મસ્ત છે હાડી પણ. જો આ છે આ ગુલાબી બેબી પિંક કલર, કેરીની ડિઝાઇન આપેલી છે ને બોર્ડર પટ્ટો છે. આપણે પ્રસંગમાં પહેરી હોય તોય પણ મસ્ત લાગે, એકદમ સરસ ને મોટી ફૂલ જવાબદારી. કાપડ તો એકદમ લચકા જેવું. આપણે બારસો પંદરસોમાં આવે અટાણે જો દુકાનની લેવા જાય ને તો એવું કાપડ છે ને કાપડની આપણી ફૂલ જવાબદારી છે. જવાબદારીથી આપણે આ કાપડ દેવાના છે બધાયની સાંધા સાડીનું. એટલું મસ્ત છે સ્મૂથ કાપડ. આ એનો બીજો કલર જો, ચોકલેટ કલર એ છે, મરૂન જેવી છે, એકદમ સરસ છે. આ બીજો કલર છે એનો. તો જેની જોતી હોય ને એની વહેલા આવજો, કારણ કે તાત્કાલિક વેસાઈ જાય હાડિયું. જો આ બોર્ડર પટ્ટો ને એકદમ મેથીયો પીળો કલર છે, બહુ સરસ છે સાડી. જી વહેલા તે પેલા ધોરણે જલ્દી લઈ જાયજો, નકર રહી ગયા તમે રહી ગયા. આ છે બાટલી કલર દૂધિયા કેરીવાળી ને બોર્ડર પટ્ટો આપેલો છે, કારણ કે આ પ્રસંગમાં પહેરી હોય તો એ મસ્ત લાગે. આ એનું ઝીણું ઝીણું બાંધણીનું બ્લાઉઝ પણ છે હારી ને કાપડ તો એકદમ સ્મૂથ અને પહેરવામાં સરસ. ધોવાતા પણ ધોકા મારો ને, આપણી બાયું તો ધોકા મારવાની ટેવ રહી ને, તે ધોકા મારો તો આ સાડી ન બગડે એવી સરસ સાડી છે. જો આ બહુ મસ્ત છે, ચોકલેટ કલરની મરૂન કલર ટાઈપની છે, એકદમ સરસ. જો ને આમાંય બોર્ડર પટ્ટો ને બ્લાઉઝ ને બધુંય છે. જો ને આમાં બ્લાઉઝમાં આવો પટ્ટો આવી છે, તો આપણે લગ્નમાં હાલે ને કલર પણ લગ્નમાં પહેર્યા જેવો છે, મરૂન ટાઈપનો છે, એકદમ મરૂન સરસ. આ છે આપણે બાંધણી, બાંધણી બહુ મસ્ત છે, બીટ કલર ઉપર છે, આમ તો મરૂન છે પણ બીટ ઉપર લાગે, બહુ સરસ છે. જો એનો પાલવ બહુ મસ્ત છે. જો અજરકના પાલવ ટાઈપની આમાં બ્લાઉઝ છે અજરકનું, ને આમાં એનો પાલવ છે. જો આ પાલવ છે, તો આનું કોમ્બિનેશન બહુ મસ્ત આવે ને આ બાંધણી છે, તો આ લગ્ન પ્રસંગમાં તમે પહેરે હગો ને એવી રૂપારી બાંધણી છે. તો આમાં અજરકનો પાલવ આપેલો છે. તો અટાણે બાયુની ફેશન છે અજરકની, ફૂલ અજરકની ફેશન છે. જેની જોતી હોય ને તો સંગીતાબેનને વોટ્સએપમાં નાખી દીજો સાડી, ને રાખવી હોય ને તો તાત્કાલિક કોન્ટેક કરી લીજો. જો આ પણ સરસ છે એકદમ ઝીણી ઝીણી કેરીની ડિઝાઇન, નાની પ્રિન્ટ છે. આ છે બ્લાઉઝ ને આ છે એનો બોર્ડર પટ્ટો ને આપણે આ ધરતી છે. બધી સાડી એકથી એક સરસ છે, બહુ મસ્ત સાડીયું છે.
આ છે બદામી કલર, એકદમ લવંડર નહીં ને હાવ એવો છે. આમ તો લવંડર કલર કહેવાય, પણ આપણી ગુજરાતીમાં આપણી બદામી કહેવાય આણ. જો આ બહુ સરસ છે, કાપડ તો એકદમ સ્મૂથ છે અને આમાં બ્લાઉઝ આપેલું છે, એમાંય આવો પટ્ટો છે. જો સાડી બધી બહુ મસ્ત છે. આ છે બાટિક ડિઝાઇનમાં, આછો બેબી પિંક બાટિક ડિઝાઇનમાં છે સાડી ને કાપડ તો એકદમ લસકા જેવું છે આણું. તો આની બોર્ડર પટ્ટો પણ બહુ મસ્ત છે. તો હાડીઓ તો ઘણી બધી છે, હું તમને બતાવવા. આ બધાયનો ભાવ છે સાડા ત્રણસો રૂપિયા, ખાલી સાડા ત્રણસો રૂપિયા. હજે હું તમને સેલની સાડી બતાવે તા તો આ સેલમાં છે આ સાડી ખાલી બસો રૂપિયા, સેલમાં ખાલી બસો રૂપિયા. પાણીને ભાવે આ હાડીઓ છે અટાણે, ક્યાંય આ હાડી તમને બસો રૂપિયામાં ન મળે. તો જો આ દુધિયા કલર છે બસો રૂપિયામાં. આવા ઘણા બધા હું તમને કલર બતાવી દઉં. આ લાલ કલર છે, આ કેસરી કલર, પીળો કેસરી ને એવો સરસ આપણે હળદીમાં આ એવો છે. તો આમાં તમારે બે પીસ જોતા ને લાલમાં તો બે પીસ મળે જાહે ને ખાલી બસો જ રૂપિયા છે આ હાડીના. એટલે જેની જોતી હોય ને એ તાત્કાલિક કોન્ટેક કરો ને તાત્કાલિક આવે જાવ. ને આપણી ઓનલાઈન પણ ચાલુ છે, કોઈની જોતી હોય તો. જો આ બધી છે સેલમાં, આ બસોની છે ને આ એટલી બધી ઘણી બધી છે. માખી કલર મળી ગયા તમને આમાં, પોપટી, લીલો, ગ્રીન ને આ છે ને એ પણ સેલમાં છે. જો આ આ સાડી ત્રણસોમાં, આ ત્રણસોમાં ને આ બસોમાં. જો આના સાડા ત્રણસો હતા, આપણે આના ત્રણસો કરી નાખ્યા. આ બધી સેલમાં છે. જો સેલમાં ઘણી બધી આપણા પાસે વેરાયટી છે. જો આ બધી સેલમાં છે. ને હજે ત્યાં દોઢસોની હાડી પણ છે આપણા પાસે, દોઢસોની હાડી પણ છે, બહુ અસલ હે એકદમ લચકા કાપડમાં, ખેતરમાં વાડીઓમાં પહેરવી હોય તો મસ્ત લાગે. તો આ બધી ત્રણસોની છે, આ બસોની છે ને આ સાડા ત્રણસોની છે ને આ છે દોઢસોની. જો કોઈની પર જોતી હોય ને તો તાત્કાલિક ખુશી ફેશન હબનો કોન્ટેક કરી લીજો. ને બધી સેલમાં હાડીઓ બધી સેલમાં છે, તો તાત્કાલિક ખુશી ફેશન હબનો કોન્ટેક કરે અને આપણે બુક કરાવે લીજો. ને વોટ્સએપમાં આપણે નંબર પણ નાખેલા છે, વોટ્સએપ નંબર, એમાં તમે સંગીતાબેનનો કોન્ટેક તાત્કાલિક કરજો. તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બે લાઇક બટન દબાવજો.